ખેડા જિલ્લાના કપડવંજ શહેરમાં મીના બજાર વિસ્તારમાં આવેલી જીવનદીપ નર્સિંગ હોસ્પિટલ દ્વારા કરવામાં આવતા નવા બાંધકામ સામે પાલિકાએ મનાઈ હુકમ સાથેની નોટિસ. કપડવંજ નગરપાલિકાના નિયમોના ઉડ્યા ધજાગરા. ખેડા જિલ્લાના કપડવંજ નગરપાલિકાના આદેશોની એસી કી તૈસી કરવામાં આવી રહી છે. ખેડા જિલ્લાના કપડવંજ શહેરના મીના બજાર વિસ્તારમાં આવેલ સુવિધા કોમ્પ્લેક્સ પાસે ગેરકાયદેસર દુકાનોના નિર્માણને રોકવા માટે પાલિકાએ નોટિસ ફટકારી હોવા છતાં બાંધકામ યથાવત રહેતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ છે. કપડવંજમાં સુવિધા કોમ્પ્લેક્સ પાસે ગેરકાયદેસર રીતે દુકાનો બનાવવાને મામલે આ મામલો ગરમાયો છે. સ્થાનિક રહીશોની રજૂઆત બાદ પાલિકાએ નોટિસ ચિપકાવી બાંધકામ અટકાવી દેવાનો આદેશ આપ્યો હતો. પાલિકાની નોટિસ છતાં સ્થળ પર કલરકામ અને ટાઇલ્સ ફિટિંગની કામગીરી જોરશોરથી ચાલી રહી હતી. તંત્રના ડર વગર થઈ રહેલા આ કામને જોઈને બે કોમ્પ્લેક્સના રહીશોએ ભેગા મળીને હોબાળો કર્યો. પાલિકાએ નોટિસમાં સ્પષ્ટ લખ્યું કે જો બાંધકામ ચાલુ રહેશે તો કાયદેસરની કાર્યવાહી થશે. તો શું હવે પાલિકા આ દુકાનદારો સામે કડક પગલાં લેશે કે પછી કાગળ પરની નોટિસ માત્ર દેખાવ બનીને રહી જશે? હવે અહીંયા જોવાનું એ રહે છે કે કાયદાનું ઉલ્લંઘન કરનારા આ દુકાનદારો સામે કપડવંજ નગરપાલિકા ક્યારે અને કેવી કાર્યવાહી કરે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. અલ્તાફ શેખ, કપડવંજ.
હું દરજી અનિલ કુમાર રતિલાલ. મારી દુકાનમાં સુવિધા કોમ્પ્લેક્સમાં આવેલી છે. મારું રેસિડેન્સ અહીંયા માણેક કોમ્પ્લેક્સમાં છે. હવે માણેક કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામે જીવનદીપ નર્સિંગ હોમ, જેનું સેલ ગોદાવરીવાળાને કરેલું હતું, મારવાડી છે. હવે એ વર્ષોથી ત્યાં જીવનદીપ હોસ્પિટલ હતી, નર્સિંગ હોમ હતું, રેસિડેન્સ એરિયા છે. આ ટોટલી એમનો રેસિડેન્સ એરિયા છે. એમણે કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર, નહીં નગરપાલિકાની કે કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર એમણે રેસિડેન્સ એરિયામાં એમની દુકાનો ચારથી પાંચ દુકાનો કરી નાખી છે, કોઈ પણ જાતની પરવાનગી વગર. અને જે માણેક કોમ્પ્લેક્સની અવર જવરનો રોડ છે અત્યારે આ ત્રીસથી ચાલીસ ફૂટનો, એ માણેક કોમ્પ્લેક્સની હદમાં આવે છે. હવે કાલ ઉઠીને કોઈ પણ પ્રોબ્લેમ થાય, અમારે અહીંથી અવર જવર કરવાનું થાય, એ દુકાનો મૂકી દે અહીંયા, એમના કસ્ટમર આવે, એમની ગાડીઓ પાર્ક થાય, અમારે ગાડી લઈને જવું હોય, અમારે બાઇક લઈને જવું હોય, અમારે કોઈ સાજુમાંદ હોય, બીમાર હોય, કોઈક એકસો આઠ આવ્યું હોય ઇમરજન્સી, બરાબર, તો અમારું વાહન પાર્કિંગ ક્યાં કરવું? કેમ કે અહીંયા સુવિધા કોમ્પ્લેક્સ પણ છે અને માણેક કોમ્પ્લેક્સ પણ છે, રેસિડેન્સ છે અને બિઝનેસ એકેડમી બધું જ છે અહીંયા, બરાબર છે. તો હવે એનો પ્રોબ્લેમ માટે અમે નગરપાલિકામાં અરજી આપી હતી. એમણે કાલે અહીંયા નોટિસ ચોંટાડી, એ નોટિસનો પણ એમણે દુરુપયોગ કરી નોટિસ ઉખાડીને ફેંકી દીધી છે, બરાબર છે. તો એના માટે નગરપાલિકાએ એક્શન લેવું જોઈએ. જો નગરપાલિકા એક્શન નહીં લે તો અમે આગળ પણ જઈશું, પણ આ ન્યુસન્સને હટાવવા માટે અમે ગમે તે પગલાં ભરવા તૈયાર છીએ.
પ્રશ્ન એવું છે કે માણેક કોમ્પ્લેક્સમાં એક દવાખાનું આવેલું, જીવનદીપ નર્સિંગ હોમ, ત્યાં ગેરકાયદે પરમિશન વગર દુકાનો બનાવવામાં આવેલી છે અને ત્યાંથી સુવિધા કોમ્પ્લેક્સ, માણેક કોમ્પ્લેક્સનો અને બહાર નીકળવાનો રસ્તો આવેલો છે. એમનું કોઈ પાર્કિંગ નથી અને ગેરકાયદે દબાણ કરી અને દુકાનો બનાવી દીધેલ છે. મ્યુનિસિપાલિટીમાં અમે લોકોએ ફરિયાદ કરતા મ્યુનિસિપાલિટી નોટિસ ચોંટાડી તો બી પણ હજુ કામ ચાલુ છે, એનું કોઈ એક્શન લેવાતું નથી.
ઠીક છે.
મારું નામ ડૉક્ટર સબ્બીર લુહાર છે અને જે આ માણકી કોમ્પ્લેક્સની સામે જે આવેલ જીવનદીપ હોસ્પિટલ છે, એમાં જે અત્યારે દુકાનોનું બાંધકામ ચાલુ છે. હવે એ દુકાનોની આગળનો જે રસ્તો છે, એટલે રસ્તાની અવર જવર અને પાર્કિંગની મોટી સમસ્યા અહીં ઊભી થાય એમ છે, બરાબર? અને આ કામ લગભગ અઠવાડિયું દસ દિવસ કેટલા થયા? હા, ચાલુ છે. અને આ બાબતે અમે નગરપાલિકામાં અરજી પણ બધા સુવિધા કોમ્પ્લેક્સ અને માણકી કોમ્પ્લેક્સના રહીશોએ આપેલ છે.
આ જે સમગ્ર મામલો બહાર આવ્યો છે, શું કહેશો?
હા, હું રમીલાબેન લાલવાણી બોલું છું. આ બધી મહિલા અમે ભેગી થઈને એક ઓબ્જેક્શન ઉઠાવીએ છીએ કે આ બધું મોલ બોલ બને અને બધી ચાર પાંચ બધી બધી આવે, લોકો આવે અને
અહીંયા પાર્કિંગ થાય, અહીંયા પાર્કિંગ કરે તો પાર્કિંગમાં તકલીફ પડે છે.
અહીંયા પાર્કિંગ પણ થશે. નાના છોકરા છે, જાતે અહીંયા રમવા આવે, સાયકલ રમે, પછી કંઈ નુકસાન થાય તો એની
અને નાની નાની છોકરીઓ હોય, લેડીઝ હોય તો એના
એની જિમ્મેદારી કોણ? અને આ બધું ગેરકાનૂની ગેરકાનૂની છે.
અહીંયા એક ન્યુસન્સ થઈ જાય, આનું આનું એક ન્યુસન્સ થઈ જાય એટલે.
બીજા કોણ બોલ?
બેન દરજી. હવે અહીંયા અમે માણેક કોમ્પ્લેક્સમાં બત્રીસ પરિવાર રહીએ છીએ અને આ લોકોએ પહેલાં દવાખાનું હતું અને હવે દુકાનો પાડીને ચાર પાંચ શટર મૂકી દીધા. હવે અહીંયા દુકાનો કરે, પાર્કિંગ થાય, બધું. અમારે બહેનો દીકરીઓને અહીંથી નીકળવાનું કેટલી બધી તકલીફ પડે અમને લોકોને.
નામ પૂર્વિકાબેન ત્રિવેદી છે. અમે અહીંયા માણેક કોમ્પ્લેક્સમાં રહીએ છીએ, બત્રીસ પરિવાર રહે છે. એટલે અહીંયા પહેલાં દવાખાનું હતું તો આમ સાધનો એટલા બધા અવર જવર નથી કે થોડોક સમય માટે હોય. અને જો આ મોલ કે એવું કશું થાય અને પછી અહીંયા બધા અવર જવર વધી જાય તો બહેનો દીકરીઓને તકલીફ પડે અહીંયા આવવા જવાની. પછી અહીંયા છોકરાઓ નાના રમતા હોય, અહીંયા પાર્કિંગ થઈ જાય તો અમારે આવવા જવામાં કોમ્પ્લેક્સવાળાને સાધનો લઈને જવાનું આવવાનું એ બધી તકલીફ પડી જાય.
બેન, કેટલા સમયથી કામ ચાલી રહ્યું છે?
એટલે આ કંઈ કંઈક મહિના દોઢ મહિના દોઢ બે મહિનાથી કામ ચાલી રહ્યું છે અહીંયા અને બધા ઓબ્જેક્શન ઉઠાવ્યું છે.
હમ.
પણ આ ઘરમાંથી દુકાનો બની ને પછી નાનું દવાખાનું તો નાનું હતું એટલે પછી એટલી બધી અવર અવર જવર ના હોય. પણ આ હવે દુકાનો તો તો કાયમ આખો દિવસની અવર જવર રહે, એટલે બધાના બાળકોને, મોટાઓને પછી બધાને તકલીફ પડે આવવા જવામાં. એટલે કંઈ કે.
નગરપાલિકામાં જાણ કરી છે કે શું?